તો આ તરફ વાંકાનેર શહેરમાં રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સભા પહેલા જ વિરોધ થઈ રહ્યો છે. વાંકાનેરમાં kshatriya samaj દ્વારા પુરુષોત્તમ રૂપાલાની સભા પહેલા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો રાજ્યભરમાં ઠેર ઠેર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અહીં સભા પહેલા જ તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. રૂપાલા સભા કરવા માટે પહોંચી રહ્યા હતા તે પહેલા જ લોકો દ્વારા તેમની સભાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો. જો કે ત્યારબાદ પોલીસ દ્વારા સ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. વાંકાનેરમાં રૂપાલાની આ સભા યોજાવાની હતી તે પહેલા વિરોધની ઘટના સામે આવી. વધુ માહિતી સંવાદદાતા હિમાંશુ ભટ્ટ આપી રહ્યા છે. હિમાંશુ, રૂપાલાની સભા પહેલા વિરોધની ઘટના, જાણવા માંગીશું શું હતો આ મામલો?
જી, આપને જણાવી દઉં કે પરશોત્તમ રૂપાલા દ્વારા જે એક વિવાદાસ્પદ નિવેદન કરવામાં આવ્યું હતું તેને લઈને ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ છે અને હવે જે પાર્ટ 2 શરૂ કરવાની વાત છે તેના ભાગરૂપે આજે વાંકાનેરની અંદર જે તેમની સભા યોજાવાની છે સાંજે 7:30 વાગ્યે, ત્યાર પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કુંભારપરાથી લઈને સરદારકા દરવાજા સુધી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને ત્યારે રૂપાલા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા અને ત્યારે ત્યાં હાજર રહેલા પોલીસ કર્મચારીઓ દ્વારા જે લોકો ક્ષત્રિય સમાજના આગેવાનો જે હતા તેમના દ્વારા વિરોધ કરવામાં આવતો હતો તે લોકોની અટકાયત કરવામાં આવી છે. તેની સાથોસાથ અત્યારે જ હમણાં એક જે બીજા સમાચાર મળે છે તે પણ આપણે જણાવી દઉં કે Morbi જિલ્લા રાજપૂત કરણી સેનાની એક બેઠક યોજાણી હતી Morbi તાલુકાના નાગડાવાસ ગામ પાસે અને તેમાં એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે Morbi જિલ્લામાં kshatriya samaj દ્વારા રૂપાલાના વિરોધમાં અને ભાજપના વિરોધમાં મતદાન કરાશે તેવો નિર્ણય કરવામાં આવ્યો હોવાની માહિતી હમણાં જ હજી થોડી વાર પહેલા અત્યારે રાજપૂત કરણી સેનાના આગેવાનો પાસેથી જાણવા મળી રહી છે. જી.
જી બિલકુલ, આભાર હિમાંશુ.